જો હું આવી ગઈ મારા બેનપણી ઘરે. બેનપણી ઘરે મહેમાન આવ્યા જો. અને મારા બેનપણી તો આટા જ મારતા હોય, ક્યાં ગયા મારા બેનપણી? જો આમ તો ભાઈ ગયા. મીરાબેન પાણીપુરી ખાય છે એમ. ઢોસા છે, પાણીપુરી છે. મીરાન મમ્મી ને બધા જો. હા બાય છે જો. જમી જમીન મેહુલ માવો ખાય છે. ધમુભાઈ બેસી ગયા છે અને ધમુભાઈ પાસે બિલાડી બેસી જો ખુરશીમાં. બોલે તું મને રમાડ તો હોઈ ગઈ છે, તને ખબર છે હોઈ ગઈ છે? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સીતારામ, બધાનું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આપણે બપોરે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને તડકો જો અત્યારે નીકળો. આજ સવારનો તડકો નહોતો ને બધા રૂમાલને હુક્યું છે. અને હું છે ને સવારનું કામ કરીને વહી ગઈ હતી બહાર અને મારા ધમુભાઈ આવી ગયા છે જો.
સીતારામ.
સીતારામ. હારું?
હા.
હા, ધમુભાઈ આજે સ્કૂલેથી આવ્યા છે. હું બહાર ગઈ હતી તો હજી હું આવી છું. ધમુ મારે પહેલા આવ્યો. અને આમાં ધમુભાઈ માટે જો શું લઈ આવી છે બતાવું. જો સેવડી લઈ આવીશ, ફોલેલી જ લઈ આવીશ તૈયાર જ તે. કેમ કે ધાર્મિકભાઈને ફોલવાનો ટાઈમ હોય નહીં અને મને ફોલવાનું કે મારી પાસે ટાઈમ હોય નહીં, મને દાંત દુખવા માંડે અને દાંતમાં ભરાઈ જાય. એમ કે તમે છે ને તૈયાર જ લઈ આવી. અને આમે જાજી સેવડી લાવીને તો પડી રહેશે, એટલે મેં કીધું થોડીક જ લઈ આવે એટલે પડી ન ખવાઈ જાય. આ બે ભાઈને જ ખાવાનું, હું ને પપ્પા કંઈ ખાઈ નહીં. તો કોને કોને સેવડી ભાવે અમને કોમેન્ટ કરીને જણાવજો. તો અને ચાલો આપણે જમવાનું કંઈ બનાવવાનું નથી. અત્યારે કેટલા સાડા બાર થઈ ગયા છે. મારા બેનપણીને ઘરે જમવાનું કીધું છે, તો ચાલો આપણે જાય. ધાર્મિક આવી ગયા છે તો મા દીકરો વ્યા જાય, પછી આમ આવશે સીધે સીધો. સવારે કામ તો બધું કરીને વહી ગઈ હતી, પણ કપડાં એક મશીન મેં ધોયેલા પડ્યા રહેતા, ભૂલાઈ ગયું. મતલબ મશીન ચાલુ કરીને ગઈ હતી. મેં તો હવે છે ને સૂકવી દઉં, સૂકવીને પછી શર્મિલાબેનના ઘરે જઈ. આ બધા રૂમાલને એ તપી ગયું છે એટલે સારું છે. આજ તો સવારમાં વાતાવરણ છે ને એકદમ ઓલું હતું, તડકો સહેજે નહોતો, અત્યારે તડકો નીકળ્યો છે. તો કપડાં મોડા ધોવા નાખ્યા હતા. તો હાલો આપણે આ કપડાં રૂમાલને બધું લઈ લઈએ અને સૂકવી દઈએ. હા બોમ્બે બોમ્બે સ્કૂલે મોકલવો છે.
ભૂલે ગઈ કે નહીં?
એ તો ટ્યુશન જાય. તું સ્કૂલે જઈએ? હાલ તને મૂકી દઉં સ્કૂલે. હાલ, તને ગમે સ્કૂલે? જો હું આવી ગઈ મારા બેનપણી ઘરે. બેનપણી ઘરે મહેમાન આવ્યા જો. અને મારા બેનપણી તો આટા જ મારતા હોય, ક્યાં ગયા મારા બેનપણી? જો આમ તો ભાઈ ગયા. હું આવું ને એટલે મારા બેનપણી મારથી બહુ ભાગ્યો, મારથી બીવે બહુ. કા બીવો છે ને બહુ? મારથી બીક લાગે છે તમને? હું કઈ ડોન છું?
ટોપ છો ટોપ.
ઓહો, તોપનો ગોળો એમ?
ટોપ નો ગોળો.
મને તોપ કે બોલો. હું કોઈ દી ઊંચા અવાજે સામે બોલી નથી ને તોપનો ગોળો કે બોલો આવું છે. આને તો ધાર્મિક ને ભાખરી બનાવી દઉં ને તોય ન જમે. તમારે ખાલી રાંધો જ ખબર છે.
અમારે ભાખરી નથી, ભાખરી ન ખાય, હું ઓલા જ્યુસ પાઉં છું સવારમાં.
આને તો ઉતાવળ જ એટલી હોય, જાગે મોડે ને પછી ભાગે.
બે દી ભૂખો વયો ગયો તો
હબ દૂધ આપણે બનાવ્યું હોય તો કે લાય લાય હબ લાય હબ લાય એમ કરતો ભાગે, હાલતા ચાલતા હોય એ રીતે.
જગાડવાનો વહેલો બીજો હો થોડો.
તમે થાળી લેશો કે વાટકા?
ના ના ના, આમાં વલકોની.
અમારે તો જવાનું હોય આઠ વાગે જવાનું હોય ને તો એ હારા સાત વાગે જાગે.
આ શું છે શર્મિલા? છાશ કે દૂધ?
દૂધ છે, દૂધ.
એમાં
અમે જો જમી કરવી નવરા થઈને બેઠા બેઠા વાતો કરતા હતા. અને હવે બેન એનું કામ કરે છે કંઈક, આ બેન એનું કામ કરે છે
આ ઓલો સુધારો કરવાનો તો ઈ
આશા નહીં, ઓલો નવ પાંચસો વાળો નો
અને છોકરા અંદર મૂવી જોવે. ચાલો બતાવું, ત્રણે ત્રણ ચારે, આમ તો ના ત્રણે જ તે જોવે છે, ત્રણ ચંગા જો પ્રોજેક્ટરમાં જો મૂવી જોવે છે. અને ધમુભાઈ તો આમ જો,
કઈ કઈ
બાપા સીતારામભાઈ
હવે
આ જો ઓલો તો ફોનમાં બેઠો છે, ચાલુ છે તોય. અને આ ભાઈ અમારા ડાયા ડાયા કામ કરે છે. અને અમે ત્રણ અંદર બેઠા બેઠા વાતો કરીએ છીએ. ધાર્મિક બેન હમણાં ટ્યુશન જવાનું છે, ટ્યુશન મૂકીને પછી વયા જશું ઘરે, એને હમણાં ટાઈમ થાય જ છે.
સો દસ ઓલા મહિનામાં સમજાણ?
એટલે આ ઓલામાંય આવતું હોય છે વિઝિટમાં.
વિઝિટમાં લેવાનું ને.
બેનપણી ઘરેથી આપણે આવી ગયા છે ઘરે અને આવીને સીધા કપડાં લીધા, કેમ કે કપડાં સુકાઈ ગયા છે સરસ મજાના, તો કપડાને હું લઈ લઈએ અને હંકેલ નાખી. અને મારા ઓમભાઈ ધાર્મિકભાઈ વૈયા ગયા બે, ઓમ કામે વયો ગયો અને ધાર્મિકભાઈ વૈયા ગયા ટ્યુશનમાં. અને મેહુલ હજી આવ્યા નથી, મેહુલ કહે છે હમણાં આવું એમ. હવે આવે ત્યારે સાચા ફોન તો કર્યો હતો, તેને બપોરનું જમવાનું બાકી છે, તો હમણાં આવશે તે આવે ત્યાં સુધીમાં આપણે કામ પતાવી દઈએ હવે. અને જેડતા કપડાં ત્યાં ફૂંકાય છે, આ બધા લઈ લઈએ હવે. ક્યારેક નાસ્તો લાવીને તો બધું એક હારે થઈ જાય ને, ન હોય કે ઠામુક ન એવું થાય. તો આજ જો ધાર્મિક ભાઈને એના માટે સેવડી લઈ આવી હતી, તો પછી ચીકુ લઈ આવી અને મારા બેનપણી ત્યાંથી જમરૂક લઈ આવ્યા. અને નીચેથી જ અમારા નીચે રહેશે ને મકાન નીચે, એ દેશમાંથી લાડવા લાવી તો લાડવા આપી ગયા. તો ધમુભાઈને અને ઓમભાઈને મજા મજા છે. અને કામ બધું થઈ ગયું ને હું થઈ ગઈ છું નવરી. તમે આ બધું છે ને ધોઈને સરખું ગોઠવી દઉં, કે મેં ફ્રીજમાં અત્યારે મુકાઈને ઠંડુ વાતાવરણ એટલે બગડે નહીં કંઈ. અને અમારે જવાનું છે જમવા બધાને, અમારે નીચે છે ને એ લોકોએ જમણવાર રાખ્યું છે, તો જમવા જવાનું છે. તો ચાલો આપણે રેડી થઈ જઈએ, કેમ કે આ કપડાં તો ચાલશે ને, તો ચેન્જ કરી લઈએ અને તૈયાર થઈ જાય તો ઓમ ધમમ આવી જશે ને પપ્પા આવી જશે. અહીંયા જો નીચે બધા બેઠા છે, બધા વાતો કરે છે, બાવલાને લઈને બેઠા છે નીચે. અહીંયા નીચે ઊભા ઊભા માસી વાતો કરે છે. ઓમ શિવ છે નીચે, ઓમ નથી. અમારા ઓમભાઈ આવી ગયા ને જો બેસી ગયા છે. અને હું એના કપડાં ઇસ્ત્રી કરતી હતી, મતલબ એક ટી શર્ટ અત્યારે જ્યાં ઇસ્ત્રી કરીને મૂકી દીધું છે. અને અત્યારે અમારે જવાનું છે જમવા. તો ધાર્મિક ભાઈ આજે નથી, એની વાટ જોઉં છું ને હું અને ધાર્મિક ભાઈ ઓલા હું ઓમ બે તૈયાર થઈ જાય ફટાફટ, કે બાપ દીકરો આવી જશે. તો ચાલો થઈ જાય રેડી. હાલો આપણે બધા તૈયાર થઈ ગયા. મારા ધમુભાઈ જો તૈયાર થઈ ગયા ને ઓમભાઈ તૈયાર થાય છે અને મેહુલ તૈયાર થઈ ગયા છે. તો ચાલો આપણે નીકળીએ. નીચેથી મીરાબેન બોલાવા આવી ગયા છે, એ બોલાવીને પછી વહી ગઈ. તો ચાલો આપણે જઈએ હવે. અમે વાડીમાં ગાડી કાઢવા આવ્યા ને મીરાબેન હારવાર આવી ગયા જો. અને જો બધી ગાડી પાર્કિંગ છે ને, અમારા ઓમભાઈ ગાડી કાઢે જબર. અમારા ઓમને હવે ગાડી આવડી ગઈ તો સારું, એને પપ્પાને થોડું કામ તેમ થાય ને તો અમારા ઓમભાઈ ગાડી કાઢી લે. અમે છે ને આવી ગયા છે જમવા માટે, તો બધા જમવા બેસે છે. ચાલો બધા જમવા. જો અહીં બધા આવી ગયા છે, ચાલો બતાવું. મીરાબેન પાણીપુરી ખાય છે એમ, ઢોસા છે, પાણીપુરી છે, મીરાન મમ્મી ને બધા જો.
આ બાય છે જો, આ મીરાબેન ના વિડીયો બનાવે. મજા આવે છે જમવાની? મજા જ આવે ને કા? મીરાની ફેવરેટ કેટલી આઈટમ છે જો, હજી અડધી જ લીધી નથી કા? એ બધા જમવા બેસી ગયા છે. ઓલી ડાન્સ કરે છે, ડાન્સ સારો કરે છે. મીરાબેન આવી ગઈ. જમી જમીન મેહુલ માવો ખાય છે, ધમુભાઈ બેસી ગયા છે અને ધમુભાઈ પાસે બિલાડી બેસી જો ખુરશીમાં. બોલે તું મને રમાડ તો હોઈ ગઈ છે, તને ખબર છે હોઈ ગઈ છે? છોકરા જો બધા બિલાડીને રમાડે છે. અને અહીંયા છે ને મોટું રેસ્ટોરન્ટ છે, તો બધા અહીંયા જો જમવા આવે. અત્યારે તો ખાલી થઈ ગયું, બહુ ટ્રાફિક હતું. અહીંયા બધા છે ને ગ્રુપમાં જમવા આવે અને અમારું ગ્રુપ છે ને સામે બેઠું છે ઓલી સાઈડ. તો હું આવી ઘડીક વાર અહીંયા ધમુભાઈને પાસે આટો મારવા. બધા લેડીઝ ઓલી સાઈડ બેઠા છે.
આ તારની સૌથી સારો ફોન.
અહીંયા જો બર્થડે ને એવું સેલિબ્રેટ કરવું હોય ને તો એના માટે છે, મેરેજ ને એવું હોય, સગાઈ કરવી હોય, બધા માટે સુવિધા છે અહીંયા. મસ્ત છે. કેમ કરે મીરા જો કહેતા તારી ટોપી બધે. હાય, તારી ફ્રેન્ડ છે કે બેન છે? મોટી બેન, મોટી બેન છે. મસ્ત લાગે છે. મીરાને મજા આવે છે બધું. તારી ટોપી પણ મસ્તની છે હો. હે, ટોપી તારી સારી છે. તારી છે? શું કહેવાય શું કહેવાય? હે, શું કહેવાય એને? વેદાંશ તારું નામ? ચાલો બધા જમી જમીને વયા ગયા ને હવે અમે જઈએ છે ઘરે. બધા જો ખાલી થઈ ગયું. હું ને ઓમ ને મીરા ને બધા. તો ચાલો હવે આપણે નીકળીએ. બધા વયા ગયા છે હો. તો બધા બહાર ઊભા છે. જો ચિત્ર કેટલું મસ્ત બનાવેલું છે. ક્યાં મીરા? લાડવા વાળી ઢીંગલી છે એમ? એ લાડવા પીરસવા જાય છે. જો તાર ખાવા છે લાડવા? લઈ લઈ એ કેમ ઊભી છે જો. આ મીરાબેન લાડવા લેવા જાય જો. જો બધાની ગાડી વહી ગઈ, બધા ઊભા છે. હવે એ બધાની ગાડીઓ જાય છે. જો અહીં જો મસ્ત મસ્ત ઢીંગલી દોરી છે, મીરાને મજા આવે. એમાં તાર સીતાફળ છે એમ? આમાં બોલ બહુ બોલ છે.
જો કાઠિયાવાડી હોટલમાં જમવા ગયા હતા, મજા આવી ગઈ અને આવી ગયા ઘરે. અને ધાર્મિકભાઈની જો અમારે આવીને હોલા રૂમમાં બે ફોન જોવા બી ગયા છે, ખબર હજી પહોંચ્યા જ છીએ અમે. તો ભાઈ ટાટા તમે મને એડ્રેસ પહેરી લો ને હુઈ જાવ બેટા પથારી કરીને. આવ્યા જ છે ને અત્યારે ઘરે પહોંચ્યા ને ત્યાં અગિયાર વાગી ગયા, બહુ મોડું થઈ ગયું. પછી જમી કરીને બેઠા હતા બધા સાથે અને થોડો ઠંડો ઠંડો પવન આવતી, મજા આવી ગઈ. તો ચાલો આજનો વીડિયો આપણે એન્ડ સોરી આજનો વીડિયો આપણે એન્ડ કરી દઈશું. તો આપણે કાલે ફરીથી મળશું નવા વીડિયો સાથે. તમને મારા વીડિયો ગમતા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Good night, Sitaram.